નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે S Thumar, Tirupati agro centre Gondal વતી મારા આ વિડીયોમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે ખેડૂત મિત્રો, કે માર્કેટની અંદર જે ખાતર લ્યો છો ખેડૂત મિત્રો, તેમાં કાંઈ સમજ્યા કે વિચાર્યા વગર એક ખાતર બીજા ખાતર સાથે અથવા બીજું ખાતર ત્રીજા ખાતર સાથે મિક્સ કરી અને ઉડાડ્યા ઉડાડ લોલમ લોલ હાલે છે બધું. અને જે છે એ અમુક ખાતર જે DAP એટલે કે ફોસ્ફરસવાળા ખાતર અમુક ખાતર સાથે મિક્સ થતા નથી અને જમીનની અંદર જે છે એ નાયખા ભેગા તરત જેવો ભેજ મળે તેવા અલભ્ય સ્વરૂપની અંદર, એટલે કે છોડવો ન લઈ શકે તેવા સ્વરૂપની અંદર ફેરવાય છે. તો તે ફેરવાય છે ત્યારબાદ અલભ્ય સ્વરૂપમાંથી આપણે એને કેવી રીતના લભ્ય સ્વરૂપમાં ફેરવી શકીએ અને જે છે એ આપણી જમીનની અંદર ઘણા પ્રકારના એવા માઇક્રોન્યુટ્રિયન્ટ એવા તત્વો છે જે છોડવો લઈ શકતો નથી, તેને લેવા માટેથી કેપેબલ કરી અને લઈ કેવી રીતના લઈ શકે તેના વિશે આજે આપણે આ વીડિયો બનાવવાના છીએ. તો જે છે એ સૌપ્રથમ આપણે DAP છે એ એક બીકરની અંદર ઓગાળ્યું છે. તો સૌપ્રથમ તેને પાણીની અંદર DAP નાખીએ. DAP નાખી અને આ મિક્સ કરી દીધું છે. પાણી તમે જોઈ શકો છો, થોડુંક એવો કલર બદલો છે અને આછા દૂધ જેવા કલર જેવું થયું છે. ત્યારબાદ તેની અંદર જે છે એ કોઈ પણ કંપનીનું ઝીંક સલ્ફેટ, જે ઝીંક સલ્ફેટ ફોર્મની અંદર આવે છે ખેડૂત મિત્રો, તેના જો અંદર ડીએપીની સાથે મિક્સ કરવામાં આવે ઝીંક સલ્ફેટને, તો તે શું રિએક્ટ કરે છે. આની અંદર ડીએપીની અંદર જે છે એ ઝીંક સલ્ફેટ નાખ્યું છે. ત્યારબાદ એને થોડુંક મિક્સ કરી હલાવીએ તો તે શું રિએક્ટ કરે છે. ઘણા ખેડૂત મિત્રો પાયાની અંદર જે છે એ DAP પણ નાખતા હોય છે અને તેની સાથે જે અમુક અમુક કંપનીના ઝીંક સલ્ફેટ ફોર્મની અંદર આવે છે, જેમ કે ઓમકારનું ઝીંક પ્લસ આવે છે, તેમજ અન્ય કંપનીના પાંચથી દસ કિલોના પેકિંગ આવે છે, જે નોર્મલી રીતે સિત્તેરથી એંસી રૂપિયાના લીટર અથવા તો એંસી સિત્તેરથી એંસી રૂપિયાના કિલો મળતા હોય, તેને મિક્સ કરી સસ્તું હોય એટલે મિક્સ કરી અને વાપરા વાપર થતા હોય. તો જોઈ શકો છો કાયદેસર કણિયું પડી ગઈ છે, ફાટી ગઈ છે. જયેશભાઈ દેખાય છે વિડીયોમાં? કાયદેસર ફાટી ગઈ છે. જો કલર આખો બદલી ગયો છે, દૂધ જેવો કલર અને અંદર નકરી કણિયું તરે છે. ભાઈ લાઇટ કરો તમારા મોબાઈલને, આમાં જોઈ શકો છો કાયદેસર ફાટી ગઈ છે, દેખાય બધા. તેની અંદર જે છે એ સિગ્મા ક્રોપ સાયન્સનું જે Releaser કરીને એક પ્રોડક્ટ આવે છે, Releaser બતાવો ભાઈ જયેશભાઈ. આ Releaser કરીને એક પ્રોડક્ટ આવે છે, તેને આપણે એક માપિયાની અંદર થોડી કાઢી છે અને તેને જો આ ફાટી ગયેલા દ્રાવણ સાથે થોડુંક એવું નાખવામાં આવે તો જોઈ શકો છો તમે કેવી રીતના જે અલભ્ય સ્વરૂપની અંદર ખાતર ભેળવવાનું હતું તેમાંથી લભ્ય સ્વરૂપની અંદર ફેરવવાનું કામ ચાલુ થઈ ગયું છે. જે ફાટી ગયેલું પાણી છે એ ઉપરની તરફ દેખાતું હોય છે, તમને દેખાય છે ભાઈ જયેશ? તેમજ તેને જો થોડુંક આવી રીતના હલાવવામાં આવે તો કમ્પ્લીટ કાયદેસર જે પહેલાં આપણે ચોખ્ખું પાણી ભર્યું હતું એ જ પાણીની અંદર ફેરવાઈ ગયું છે. એટલે કે DAP અને ઝીંક સલ્ફેટ જે ફાટ્યું હતું અને ઝીંક ફોસ્ફાઇડ કરીને જે તત્વ બન્યો હતો તે પાછો અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપની અંદર ફેરવાનો છે. ત્યારબાદ આવીને આવી ભૂલ ખેડૂત મિત્રો જે છે એ DAP સાથે અમુક ખેડૂત મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ કરીને માર્કેટની અંદર એક ખાતર આવે છે તેની સાથે પણ સેમ ટુ સેમ આવી ભૂલ કરતા હોય છે કે ભાઈ DAP નાખ્યું ત્યારબાદ કેલ્શિયમ નાઇટ્રેટ એની સાથે જ મિક્સ કરીને જો નાખે તો શું રિએક્ટ કરે છે તે પણ આજે આપણે આ વિડીયોમાં જોશું. અને Releaser જે છે એ તેમાં શું કામ કરે છે. આ DAP ડિઝોલ્વ થઈ ગયું છે. આ જે ગ્લાસ છે આની અંદર DAP અને ઝીંક સલ્ફેટ ઓગાળ્યું હતું તે પહેલાં આવો કલર પકડ્યો હતો DAP નાખ્યું ત્યારે, ત્યારબાદ ઝીંક નાખ્યું ત્યારે ફાટી ગયું હતું. હવે આની અંદર જે છે એ આપણે કેલ્શિયમ નાઇટ્રેટ કરીને જે ખાતર એક ગ્લાસની અંદર ઓગાળ્યું છે તે નાખશું. થોડુંક હવે રિએક્ટ થવા દેશું. તેનો પણ સેમ ટુ સેમ જે હાલ DAP સાથે થયો હતો તે જ વસ્તુ થવાની શરૂઆત જે છે એ આની અંદર થઈ ગઈ છે. જોઈ શકો છો કણીયું પડી ગઈ છે. જેમ દવા અમુક જે એકાબીજા સાથે નથી પડતી તે જ રીતના ખેડૂત મિત્રો ખાતર પણ જે છે એ એકાબીજા ખાતર સાથે સમજી વિચારીને વાપરવા જોઈએ. ખોટો આપણા જે ખાતરના પૈસાનો વ્યય જે છે એ થાય છે એ ક્યાંક અને ક્યાંક જે ડેપોવાળાની તેમજ એગ્રોવાળાની જે છે એ અસમજણ તેમજ અસમજણના હિસાબે થતો હોય છે. જોઈ શકો છો આમાં કણીયું પડી ગઈ છે, કાયદેસર ફાટી ગયું છે. દેખાય જયેશભાઈ? આની અંદર જે છે એ DAP ની અંદર ફોસ્ફરસ તેમજ કેલ્શિયમ નાઇટ્રેટ ભેગું કર્યું છે. ત્યારબાદ હવે જે છે એ તેની અંદર Releaser જે આપણે સિગ્મા ક્રોપ સાયન્સનું Releaser આવે છે તેના થોડાક ટીપા જે છે એ એની અંદર નાખશું. જોઈ શકો છો ફાટી ગયેલા કણો જે છે એ ઉપરની બાજુ છે અને જે આપણે નોખું જે અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપમાં ખાતર ફેરવાનું છે તે છે. હવે જો આને થોડુંક એવું હલાવવામાં આવશે તો તમે જોશો એવી રીતના બધી કણીઓ ગાયબ થઈ જશે અને જે કલર પકડ્યો હતો તે પાછો ફરી જશે. તો દરેક ખેડૂત મિત્રો જે ક્યાંક અને ક્યાંક ખાતર નાખવાની અંદર ભૂલ કરતા હોય અને તમે જે ખાતર નાખ્યું હોય તેનું રિઝલ્ટ જે છે, અમુક ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે ભાઈ અમે આટલી થેલીઓ ખાતર નાખી દઈએ છતાંય અમને રિઝલ્ટ મળતું નથી, છતાંય જોઈએ એવો કુણેપ જોઈએ એવી ફૂટ થતી નથી, તો તે ક્યાંક અને ક્યાંક અંશે અલભ્ય સ્વરૂપમાં ફેરવાતું હોય છે. તો અલભ્ય સ્વરૂપમાં ફેરવાયેલા ખાતરને ફરીથી લભ્ય સ્વરૂપની અંદર ફેરવવા માટે જરૂર અને જરૂરથી એક એકરે એક લીટર પ્રમાણે જો સિગ્મા ક્રોપ સાયન્સનું Releaser કરીને એક નવી પ્રોડક્ટ આવી છે તે પવડાવવામાં આવશે તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. તેમજ જે સિગ્મા ક્રોપ સાયન્સની જૂની અને જાણીતી પ્રોડક્ટ છે સુપીક સોઇલ, તેનો દરેક ખેડૂત મિત્રોએ ચાહે શિયાળુ પાકની અંદર ઘઉં વાવ્યો હોય, ચણા વાવ્યો હોય, જીરું વાવ્યું હોય, ધાણા વાવ્યા હોય, લસણ વાવ્યું હોય કે ડુંગળી વાવી હોય, તેમાં જમીન પોચી રાખશે, હવાની અવર જવર વધારશે, જે મૂળિયા દ્વારા ખોરાક લેવાની જે સંગ્રહ શક્તિ છે તેને પણ વધારશે, પાણીની વોટર કેપેસિટી જે છે ભેજ સંગ્રહ શક્તિ જમીનની એ પણ વધારશે. ખૂબ સારું રિઝલ્ટ છે સિગ્માનું સુપીક સોઇલનું. તો દરેક ખેડૂત મિત્રો સિગ્મા કંપનીનું સુપીક સોઇલ અને જે Releaser કરીને નવી પ્રોડક્ટ છે તેનો જરૂર અને જરૂરથી ઉપયોગ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.